Surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસોની અંદર આગ લાગવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. તે દરમિયાન વધુ એક ઘટના સામે આવી છે. આજે સવારે વનિતા વિશ્રામ સામે મુસાફરો ભરેલી એક સિટી બસના સાયલેન્સરમાં આગ ભડકી ઉઠી હતી, જેને પગલે સ્થળ ઉપર નાસભાગ મચી ગઈ હતી. આજે સવારે વનિતા વિશ્રામ સામે મુસાફરો ભરેલી એક સિટી બસમાં સાયલેન્સરમાં આગ ભડકી ઉઠી હતી, જેને પગલે સ્થળ પર નાસભાગ મચી ગઈ હતી, જ્યારે મુસાફરો પણ અફરાતફરી મચી જવા પામી હતી. જોકે ડ્રાઈવરે સમય સૂચકતા દાખવીને બસને તાત્કાલિક સાઈડમાં લઈ લીધી હતી અને તમામ મુસાફરોને સહી સલામત નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કોસાડ ડેપોની સિટી બસ આજે સવારે એરપોર્ટ તરફ જઈ રહી હતી. દરમિયાન બસ મહાવીર હોસ્પિટલ વનિતા વિશ્રામ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે બસના સાયલેન્સરમાંથી આગ નીકળતા સ્થળ ઉપર હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી.